વિરામ બાદ આપનું સ્વાગત છે. કમલમ ખાતે ભાજપમાં ભરતી મેળો યોજાયો છે અને ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ ભાજપમાં જોડાયા છે. વિવિધ યુનિવર્સિટીના અધ્યાપકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ઇલેક્શન પહેલા ભરતી મેળો પૂરજોશમાં ભારતીય જનતા પાર્ટીનો ચાલી રહ્યો છે. ક્યારેક કોઈ કોંગ્રેસના નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો ક્યારેક અધ્યાપકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ પહેલા અનેક સંખ્યામાં, મોટી સંખ્યામાં ડોક્ટરો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે અને હવે ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. વિધિવત રીતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. વિવિધ યુનિવર્સિટીના અધ્યાપકો પણ જોડાયા છે. સચિન કડિયા વધુ જાણકારી સાથે જોડાયા છે. સચિન, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી. ખાસ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી વધુ ને વધુ મજબૂત થઈ રહી છે. ખાસ વાત કરવામાં આવે તો ભાજપમાં ભરતી મેળો યોજાતો હોય તે રીતે એક બાદ એક જે કોંગ્રેસના લોકો છે તે ભાજપમાં જોડાયેલા છે, તે સાથે સાથે અલગ અલગ વિસ્તારના અને અલગ અલગ ક્ષેત્રે જોડાયેલા લોકો, આગેવાનો પણ ભાજપમાં જોડાતા હોય છે. ત્યારે આજે ખાસ શિક્ષણ ક્ષેત્રે જે ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ રાજેન્દ્ર જાદવ ભવન્સ કોલેજમાં તેઓ છે અધ્યાપક અને વિવિધ યુનિવર્સિટીના અધ્યાપકો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ખાસ પચાસથી વધુ અધ્યાપકો જે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આજે કેસરીઓ ધારણ કરી રહ્યા છે. અત્યારે હાલ દ્રશ્યોમાં આપણે દેખાઈ રહ્યા છે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા સમગ્ર ગુજરાતના આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ વિવિધ યુનિવર્સિટીના જે પચાસથી વધુ અધ્યાપકો જોડાયા છે. ત્યારે ખાસ લોકસભાનું ઇલેક્શન નજીક આવી રહ્યું છે ત્યારે ભાજપમાં એક બાદ એક ભરતી મેળો ચાલતો હોય તેમ લોકો ભાજપ તરફ જોડાઈ રહ્યા છે. જી.
આભાર સચિન જાણકારી બદલ.